Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના નાસીપુર ગામના યુવકે ખોજવાલવાસા ગામની યુવતી સાથે લગ્ન કરી લેતા અંગત અદાવત રાખીને પરિવારજનોએ ધારિયા સાથે આવીને પેટ્રોલ વડે યુવકના રહેણાંક મકાનને સળગાવી દીધું હતું. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ લઈ લેતા આસપાસના ચાર જેટલા ઘર આગની ઝપેટમાં આવી ગયા હતા. ફાયર વિભાગની ટીમને જાણ કરાતા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ આ મામલે ચાર જેટલા ઈસમો સામે ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગ લાગવાની ઘટનામાં અનાજ, ઘરવખરીનો સામાન, સોના ચાંદીના દાગીના, બાઇક સહિતની ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ જતા સાત લાખનું નુકસાન પહોંચ્યું હતું. આ મામલે ચારેય ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ હુમલામાં પુનીબેન નામની મહિલાને ધાર્યું માથે મારી દેતા ગંભીર ઇજાઓ પહોંચતા ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આગ લાગવાની જાણ ગોધરા ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લીધી હતી. હાલ તો આ મામલે ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
બનાવ એવો બન્યો છે કે અમારે છોકરાનો છોકરો છોકરી લઈને ભાગી ગયો. આજે બાવીસ દિવસ થાય છે અને એના પપ્પા ને એમ કરીને ત્રણ ચાર દિવસ ચાર જણ આજે આવ્યા હતા. મને મને ધમકી આલી મારવાની અને ઘર બાળવાની ધમકી આપી. અને ત્યાં પછી પાછા બે, એક જમાદાર અને એક રાઇટર આવ્યા. એ કીધું કે તમે હાજર થો કે એમ કરીને એ બી જતા રહ્યા. હાજે કે મને ફોન કરજો. અને પછી હું અહીંયાથી હરકી ગયો અને પછી આવ્યા એટલે ચાર પાંચ જણ તો મારું ઘર બાળી અને ધારિયા હતા, એક બેનને વગાડ્યું છે, પુની બેન કરીને.
ધારિયા હતા. એ કઈ જ છે એકસો આઠમાં લઈ
એકસો આઠમાં ગોધરા લઈ ગયા છે.
શું નામ આપનું?
હવે મારું નામ રણજીતસિંહ ભુરાભાઈ બારિયા.
શું થવું જોઈએ?
ન્યાય મળવો.
ન્યાય આનો કોર્ટમાં મળવો જોઈએ અને કોર્ટમાં લવ મેરેજ થઈ ગયા છે છોકરા છોકરીના. સર્ટિફિકેટ બી પોલીસ સ્ટેશન બી આપી દીધા છે.
અમને સાંજના છ ના પંદર છ ને પંદરે કોલ મળતા નરસિંહપુર ગામે મકાનમાં આગ લાગી છે એવો કોલ મળતા તાત્કાલિક અમે ફાયર ટીમ ફાયરની ગાડી લઈને ઘટના સ્થળ પર આવી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો છે અને આગ પર કાબુ આવી ગયો છે. કોઈ નુકસાન જાણવા મળેલ નહીં અને હાલમાં કામગીરી ચાલુ છે ફાયર ફાઇટિંગ.
મકાનની અંદર શું શું બળીને?
મકાનની અંદર ઘરવખરી સામાન બળીને તદ્દન ખલાસ થઈ ગયો છે. બાઇક અંદર છે અને ગેસના બોટલો ચાર હતા એ બહાર કાઢ્યા છે.
શું નામ આપનું?
In charge fire officer Dinesh Dindor.